તો વડોદરામાં પાદરા જંબુસર ફોરલેન હાઈવે પ્રોજેક્ટને લઈને જામીન સંપાદનના મુદ્દે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. ખેડૂતોએ યોગ્ય વળતરની માંગ સાથે આંદોલનની ચીમકી પણ આપી હતી, પરંતુ વિરોધ શરૂ થાય તે પહેલા જ પોલીસે બાર ખેડૂતોની અટકાયત કરી લીધી હતી. જમીન સંપાદનને લઈને ખેડૂતો લાંબા સમયથી યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે હાઈવે પ્રોજેક્ટ માટે તેમની ફળદ્રુપ જમીનનું સંપાદન કરવામાં આવી રહ્યું છે, પરંતુ તેની સામે મળતું વળતર અપૂરતું છે. ત્યારે ખેડૂતોએ પૂરતું વળતર આપવામાં આવે તેવી માંગણી કરી છે. સંવાદદાતા પ્રજેશ અમારી સાથે જોડાઈ ગયા છે. વડોદરાના પાદરા જંબુસર ફોરલેન હાઈવેને લઈને ખેડૂતો દ્વારા વિવાદ, શું અપડેટ?
આરતી, ચોક્કસથી જણાવી દઉં કે આ પાદરા જંબુસર એક લોહિત માર્ગ તરીકે પહેલા પ્રચલિત હતો, જે અત્યારે બનીને તૈયાર છે, પરંતુ વડુ જેટલા વડુ ગામમાંથી પસાર થતા હાઈવેના રસ્તા પર કેટલાક ખેડૂતો દ્વારા વિરોધ થઈ રહ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે અમને યોગ્ય સંપાદન કરો જમીનોનું અને વળતર આપો, ત્યારબાદ જ તમે કામગીરી કરો. અને જ્યારે ખેડૂતો આંદોલન કરવા જઈ રહ્યા હતા ત્યારે વડુ પોલીસ દ્વારા બાર બારથી ચૌદ જેટલા ખેડૂતોની અટકાયત કરવામાં આવી હતી. આરતી.
જે આભાર પ્રજેશ, માહિતી આપવા બદલ.